અને હગા તમારું નામ શું હતું?
મફાજી.
હા મફાજી, હું કહું ખબર, હજુ એક વાર કહેવો ને તો કહી દેજો, આદુ વાળી ચા છે તો જ હું પીએ.
હા, આદુ ફર્સ્ટ ક્લાસ જ નાખ્યું. હેડો, તમે એમ જ કહેશે કે આ ચા મસ્ત પાઈ તમે.
અરે પેલા હગો શું નામ?
ચલો જ્યાણીઓ,
હા, ઈ એવું કહેતા હતા કે આ આદુ એલાયચી બધું નાખું, કશું મેં ઢોરે નાખ્યું નતું, ખાલી પાણી કઈ ના લીધું.
પણ તમે પી તો જોજો કે ચા.
હા હેડો, કેટલા જાનું ઓય.
ઓય ઓય,
ઓહો,
એટલે
લે ખા જાય કે ને એકલો જા.
આ તમારા ભોણો જોજો,
અરે આ એ તો ગોડો હું અમે.
પણ વાકું અંદર કોઈ આવે નહીં.
ગોડો છે. આ મને ઓય વગાડ્યું પગે.
આ કેવું રાખ્યું વસાતું નહીં તારતું.
આ મારો દરવાજો ભાઈ નાખશે આ.
ઓય હેડ ના હેડ,
એ તું ઓય બે રહ્યા ને તો હું વાટકામ તાવ ચા લેતા આવું.
તમે તો હા હા લે હેડ.
હેડો આપણે.
જા, હું તો આવું છું, હોય થઈને આવું જા.
આ વાંદરો તો લાયા.
રે
બે હો, મોચામાં ગોદરું લઈ આવું.
અરે ગોદરું નહીં લાવવું, પેલા આદુ વાળી ચા લેતા હોય.
ગોદરું ચાલશે?
ગોદરું એમાં શું કરવું, ખાઈ ચા પીવે મારા આદુ વાળી.
હા, હાલ એટલે
જા કે હોય જા હોય.
ઓય બે ના લે, બે નાટક કર્યા વગર.
હા, પણ મન પૂરીને આવતો રહ્યો તો એ ખબર નહીં પડતી ને.
તું અમે પોપટ ના એટલે પોજરા પૂરા હે તમને.
વળી કોઈ તમે એનું ના પાછું બે હવા દેવો હોય
મારા ઉપર છો બે હોય, બે ને હોય.
પણ હું બે હવા લીધો હોય તો લે, હું બે હું મારતો લે
લે, ચા આવી ગઈ, આદુ આવી ચા.
અલે હમ લાવો. હા પેલે મારે ને ખબર હે ચેક કરું.
હવે પેલે ટેસ્ટ કરો.
હા લાયક લે તું.
અરે
અલે હગા હગા, આદુ તો નાખ્યું ખરું,
હા, હોવે
તો ઓછું લાગે હજુ.
તો ફેરથી લાવું એમ.
ચા ફેરથી મેલતા હો. આ તો આદુ હાથ નહીં ભાઈ, મેં એક જ આવો ખાલી.
હા, તમે બે આવો તાણ ફેરથી હું કિલો આદુ લાવ્યો ને બધું નાખી દઉં તમારે.
ફેરથી મેલતા હો જો હાલો તાર. અરે બધું નહીં પણ આમ લાગવું જોવો હગા.
હારું હારું.
આદુ વાળી ચા હતી છોકરા, પણ હે ને ઓછું નાખ્યું હજુ હગા.
પણ બાપા મન તો કોઈ હાલતું જ નહીં ચા.
અલ્યા તું નેનો હજુ, હું પેલી પસંદ કરું ને પછી જ તને હાલે, કારણ કે હું પસંદ ના કરું તો તને ના હાલે.
તે તો આવું નહીં તો હું ભૂસો મારી જાઉં, ભૂખ લાગી હોય કન વળી બગાવો જ ખવડાવો ખાખા દારાનો.
અલ્યા ખાને બગા હોય તમે તાર જ્યાં ટોકો પાડતા ના હોય તો કે હારો હારો તો ભલે અમારે હજુ ખાવાનું હોય.
અરે માલા
અલ્યા માહલો ના થાય તાર.
ત્યાં હું થાય
એક તો પેલા રોમ પાન આઢું લાયા ને તો એમ કે કે ચામાં આદુ ઓછું પડ્યું, ફેરથી મેં લાવ્યો. લ્યો તાણ આ બધું એ નાખું જ નહીં, પણ વખોણી જશે કે ના ના, મહેમાન મસ્ત ચા મેં લીધી. અને એ પણ પેલા ત્યાં પાન ગયા ગયા તો સારું કર્યું હું જતો રહી કણ તો બાપા મહેમાનની ઇજ્જત જ નહીં હતી. આના રોમ લો તો રૂપિયા ચાર હજાર ગોતવા ફરતો હોય, કદી ચા નહીં પા.
લ્યો, હવે નાઈ દીધું, હવે દૂધ છે મેલ્યું.
માહલાન ભાઈ કહેજે એવું જા.
આ માહલા ભાઈ હેડ
હા,
અલે હગા હેડો
હોય કન.
લે ઉભા રહ્યો ને, આ તો ગેસ ઉપર બનાવવાની.
કે હેડો
લ્યો, આ ફેરથી લાયો, તને નહીં હાલવાની હાલ.
આના પર અને આના પર બનાવી.
Gas gas.
હા, હું કહું પેલા આગળ બે ઉપર કહેતા તમે બનાવી એવું.
એટલે પ્યા ઉપર તો ચા ના બને.
ના પેલા હું
તમે તમારા આઢું જેવા જ છે
ના ના હગા હમણાં આપણે પેલા ઘેર જ્યાં હું નામ હતું એમનું?
જ્યાણીઓ.
હા, એ રહ્યા કહેતા હતા નહીં લે છોકરા કે બે ઉપર ચા મેલી.
એટલે પ્યા ઉપર ચા ના થાય.
હાલ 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 બસ બસ ભાઈ, હું બેનો ચેક કરજો હો.
લાઈને લે
હા, કરી જો. લે આ સુજાન,
લે હાલકા મન તો
હું થયું?
અલે હગા તમે યાર ચા મેલી.
તા હું મેલ્યું? આ તો નહીં શેખનો રાહો ભલાયો.
અલે અમારે નવરો મરચો નાખ્યો એવું લાગે ચીકી.
અલ્યા મરચો નહીં, આદુ. હા,
અલે ચીકી લાય ચા હા તમારી, તમે પીજો એક ના.
અલ્યા બધે કિલો આદુ નતો લાવ, બધું ના દીધું તમે કે આદુ વાળી જુઓ, આદુ વાળી.
અલે એના કરતા હગા તમે ના લાવે તો સારું ચા પી, અમે હોટલમાં પીઆવ છોકરો બે
અલ્યા જો તમારા છોકરા ના આલું લ્યો.
લે માં તો નહીં પીવી હવે, એને પેલા લે આલી હતી, નહીં પીવી જા.
હોટલમાં પીઆવે કીધું હોત તો આવી ચા મેલાય.
અલ્યા તમે પણ મહેમાન આદુ આદુ ક્યારે, હું એક કિલો લાવ્યો તો બધું નાખી દીધું.
અલે નવરો મરચો નાખ્યો એવું ચા હા કોઈ પીવી નહીં, અમારા છોકરા તા પીવાની હવે.
અલ્યા મરચો નતો, આદુ જ હતું.
એ મફાજી,
નહીં પીવી મારે.
હા,
આ હાગો વાય વખો લઈને આવ્યો હું.
ચા પીવી હતી મહેમાન.
અલે કશું નહીં હગા, તમે જાઓ ને યાર, બધા ભેગા થઈને તમે ખાલી
ઓય ઓય, ઉઠ્યું.
તમારે આટું? હા,
આ તમે બધા હગા ભેગા થઈને જ ડખો કરાયો હોય.
હોત ને તો અમારે આટલું જ છે ને.
એ તમારા આટું તમારા જેવા જ છે.
એ હગા, હા
ચા મી એક વખત મેલી ને તો કે ઓછું આદુ હ, તો ફેરથી મેલ લાવે તો કિલો પડ્યું તું ને આદુ તો બધું એ નાખી દીધું.
હા તે લાવજો, અમે પીએ, લાવજો.
એટલે તમે ટેસ્ટ કરી દો.
હા લાવો ને. આ
એટલે પીજો હગા પીજો, આ આદુ નાખ્યો કે મરચો નાખ્યો?
લાવ લાવ, હું એ ટેસ્ટ કરું. લે શું ખરા.
અલ્યા લ્યો ને, તમે ટેસ્ટ તો કરો. લ્યો.
નવરો મરચો નાખ્યો. હા
એ હગા, આ તો મરચું નાખ્યું હું મેં.
શું થયું? હા તમારા ભાઈ.
અલ્યા મરચું નહીં નાખ્યું, એક કિલો આદુ લાવે તો બધું તો બધું નાખી દીધું.
તીખી તીખી હે ચા, તીખી હે નહીં?
અલ્યા હું કહું આ તો એમ નહીં, હું કહું ખાધા પીધા એમ નહીં, પણ હું કહું ખાધા પીધા કરનાર કમ્પ્લીટ મને ચા પહા હોટલ જેવી તા તો બધું નાખીને આયા લે મરચું મય
તીખી જોઈને તાર આદુ નાખ્યું હોય તો એક વખત મેલી ને તો કે આદુ ઓછું હોય તે બધું એ લાવી દીધું ને બધું એ નાખી દીધું.
કોઈ ને પીવે. ઓય હેડ લે, આપણે હેડ હવે નહીં તો આપણે પીવી લે, નહીં પીવી.
હા મફાજી, તમે રવા દો. આમાં આઠું રહ્યો ને મારો આઠું, અમારી ચા પી, મારી ચા વગોઈ હતી ને આઠું
હા,
અરે મારે કોઈની ચા નહીં પીવી,
તી,
એટલે
આ હેડ
મારી ચા વગોઈ હતી તી આઠું તારા પીવી જ પડશે.
પાવાની
અરે નહીં મારે પીવી, હેડ લે હેડ.
ઉપાડ લે, લઈ લો, લઈ લો,
અમને આદુ વાળી ચા
એ
પકડી લો,
પાવાની.
નહીં પીવી લે.
પકડી લો,
ઉપાડ લ્યો, ઉપાડ લ્યો,
એ એ
પકડી લો. ના ઉપાડ લો.
મારે નહીં પીવી લે તારી ચા.
ચા હું ના પીવા રહ્યા. આઠું આઠું ને મારી આદુ વાળી ચા પીવી હતી ને, આજ તો આદુ વાળી ચા પીધા વગર ના જવા દઉં હું.
અરે પણ એમ નહીં. અલે આડું તમારે ચા પાવી હતી તો ઘરે હમણાં પાવી હતી, આ વરઘોડો જો કાઢવાના આવતું હતું.
હા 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 બોલ. ના ના, તારા આદુ વાળી ચા પીવી ને તને તો આદુ વાળી પીવડાવું યાર.
આ તો એ આ તો ટેલર હજુ કટેરા ઉપર બી હારવાના બે ને.
હો યાર, પાંચ કિલો આદુ લાવ્યો તારા માટે તો આઢું પાંચ કિલો
અલ્યા પાંચ કિલો લાવ્યો કે દસ કિલો લાવ્યો, મારે ચો બધું જોવાનું આવતું હતું.
તારા મુઠામાં ખાલ દઉં બધું આટું યાર. તમે તો આદુ વાળી ચા પાવાની જ છે. હેડો
અલ્યા હમણાં નથી પાઈ ને હવે તું ધૂળ પાય.
તબરેક તબરેક ઘોડો આયો, ઘોડો ઘોડો.
અલ્યા બા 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 બા, હાય હાય, આ તો તમે
પાંચ કિલો આદુ નાખવાની ચામાં. એ ભણા ઉતર ના
ઉધર મારા બેહલા ભેગી.
ઉતર ઉતર.
અલ્યા હાગા તમે તો હા હા
ઉધર.
લે બાબા, આ તમારા
એટલે
આ માહલો તો ઘડીક બે હાથ એમ
આઢું.
તો જ નહીં.
નહીં, એના કરતા પેલા હું નામ ભલે આ મફોજી, એમને ત્રણ વખત ચા મેલી પણ એ તો હરખાઈ નથી એટલે મેં ના પીધી, કે પી જ
આમ પેલા જ્યાં ભાઈ નાઈ ગયા તા ઈ.
જ્યાં વાત અરે તમા હંગા એમને એવું હતું ચા તો.
હા તો તે હું અમો આદુ વાળી મેલું. તમારે બહુ આદુ વાળી પીવાનો શોખ ને રગડો કરીને બધું નાખું મેં ઉભા રે તને તમે.
હા હગા, તમારું વજન એસી કિલો હોય ને એવું લાગ્યું
હા જોઈએ કેવી મેલો,
એ જ્યાં ભા સંભાળજો આ બેન
બાપા.
પણ ખાલી ખોટા હાથો રવા દો ને આપણું કાઢ્યા વગર હવે.
અને કા વાદરાન. અલે હાલ જ આવું આ.
હા, થાક લાગ્યો.
ઓહો, આધું આઈ રીશે ભરે આપા છોકરા રાખજે હો, આ કોઈ નવા જૂની ના હોય.
હા તો તો માલા ને એવો મારું તો ખબર ચો હતા ને.
આ બે હે
તે તો બે તો હોક રે, હું એકલો જ પહોંચી વળું.
હું તોડી હેજો.
તે તોરી જ જે હું પેલી ગાય લઈને આવતો રહે.
હા આધુ હેજો ફટોફટ ચાલે. કેટલા રે લે આધુ, એક તો પાવી પાવી હેરો ને તમારું, અમે આદુ તો નહીં જોઈશું.
આઢો
હગા
હા આવ્યો લે.
હા, આદુ લાયા.
આદુ લાયા ખબર એવી લાયા લાવ પેલે મને
લે.
વાહ તમને જ આલવાની
જોઈ જો બરોબર.
ના ના હગા,
પી પી કરો ના એટલે લોટો ડાયરેક્ટ
ના આદુ માં ચેક કરવું પડશે પેલું, તમે વેરો થોડી
નાખ્યું હો હરાઈનું આદુ. તારા આદુ વાળી ચા પી હતી.
બ બ બ રાડ્યો હું પીલો પેલો હગા ના હાલો એટલે ખબર પડે.
લ્યો
મહેમાન ના પાણી તો ભાઈને ભૂલી જાય રે બસ.
લ્યો ને જેના બા પેલા વામના પીવડાની આપડે જ્યાં બા
ના ના હગા તમે જોજો એટલે મને કહેતો પાવો.
કેવી ચા જ્યાં બા
ઓહો, મારી મની સોગન આવી ચા તમે કદી પીધી જ નહીં. ઓહો,
તાના
લે, આવી નહીં પીધી હોય, લે નહીં પીધી હોય આવી.
નહીં ખબર પડતી આવી.
ઓહો, અમે નહીં આડું હગા, અમે નહીં આડું.
મન નથી આલી, મન નથી આલી ચાચા.
અલ્યા મેલા યાર તું ચા ચા કરે, હવે આડું જ નહીં ભાઈ.
આવડો ને આવડો બે ફેડીઓ નાખ્યો આદુ નો કે આદુ નહીં.
એ મો
અલે જ્યાં બા આદુ નતું?
આડું એમ નહીં આડું,
આદુ.
હા હા
હું કહું ખબર, હજુ તમારે જે કહેવું એ કહી દો. આડું નતું નાખ્યું એમ કહી દો, નતું નાખ્યું ને આડું.
ના તમારે આદુ નહીં લાગતું ને ભાઈ? ફેર મેલું ચા.
હા ફેર મેલ દેજો હારા, પણ આડું વાળી હો હજુ કહું.
ફેર જ મેલું. હા ફેર જ મેલું. જ્યાં બા
આવ
આપણે શું કરશું? આમાં પેલી આઈડિયા વાપરવી હે.
આ હગાન ચા તો પાયો આપણે, આદુ વગરનો જ ચા હતો તો એ અમને ખબર નહીં પડતી આદુ શું હોય.
હા આદુ વગરનો જ છે ને તે.
એટલે આપણે એમ કરો, પેલી આઈડિયા વાપરો. આપણે જે પેલું ચાર પાંચ કિલો લાયા ને એ લેતા આવો.
વાહ કિલો તો શું કરવું હ?
તાણ
લગી ત્યાં કટકો લેતા હો, ખાલી તમે અમને બેન પકડો.
ઓહો, ઊભી પૂંછડે ધોર છે જો તમારા હાથું ઊંધી.
હા હા મોટામાં જ ગાલ દઈએ ડાયરેક્ટ.
લેતા આવજો હાલો તમે. હા, એટલે કઈ હું પકડી રાખું અમને
હા જાય નહીં હો.
બે આના લે તું એ બે આના.
આડું ઉતાર રાખજો હો, હવે પણ મોડું થઈ ગયું.
ના ના હાલી વખત તો બધું આદુ નાખવું હો.
હા બધું નાખી દો તમે તાર.
એકદમ ભણા ભાઈ મેનમાં રાખો ને.
હગા હું કહું ખબર, આ આડું મને આડું હજુ અમે નહીં કાઢું હગા.
હા, ઓય અમને ભૂખ લાગી, હજુ ખાધું નહીં. તમે હગામ ને હગામ તો જોજો તમે શું કર્યું આ.
ના પણ આદુ આવો લાયા
ભા જણા ભા શું કરો? હોવા લાવી દીધું.
ઉભા રહ્યો
લે. અરે અગાઉ કરો, લાવો ક્યારે ચા મેલી.
આયા કોઈ નહીં.
રંભા,
હા પકડો
એ એ
આ તમારા ભાણો બહુ નખરો કરે.
પકડો.
પેલા એ વાના કરો, લાવ.
આ એ આવું કરો લે.
વાહ લ્યો, આ એને ખવડાવી દઉં, ખવડાવી દે,
આ બાપા,
અલ્યા તમે વળી બરોબર નહીં લાયા.
ખવડાવી દો, ખવડાવી દો, ખવડાવી દો, ખવડાવો.
એ આવું કરો લે.
હા તમે લ્યો. હા આદુ ખો. એ આદુ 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 વાળી ચા ખાઈ જો કે.
એ આદુ
હા ખાઈ જો, ખાઈ જો. આ ખો, તમારે ખબર પડે ચા આદુ વાળી નથી ને.
ખાઈ લે આડું ખા, આડું વાય ચા પી.
આદુ આ આદુ ખો, આદુ
ખા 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 ખવડાવ.
ખા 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 કે.
એ આગળ આવે.
હા એ આદુ હે,
આદુ વાળી ચા.
અરે પણ મેં તો ચા પાવાની કીધી હતી.
એ ચા માં આદુ નતું ને એટલે આખું આદુ જ ખવડાવી દીધું એમને. તમારા માટે હું હવામાન આદુ લાયો હું.
ના હોય.
તાણ હું હવામાન આદુ લાયો લ્યા, આદુ સ્પેશિયલ તમારા માટે જ લાયો હું.
એ હવા ના લાયા હોય તો ચાલો આદુ.
એ તો લાવવું પડે, કઈ ના વળી આદુ આદુ મંડ્યા તા તે
હું કે ખબર
અમે એ કઈ નો એ સીધો નતો રહેતો.
આદુ આદુ હોય તો આદુ ચેલું ખવડાય ખબર શું થયું તને?
ગોગરા મુદરી ગયું.
હવે વાય હે કમા હવામાં આદુ લાયા એમ કીધું આદુ એ હે
પેલું આદુ લેતા આવીએ, લે ઉભા રહ્યો, આદુ લાવીએ. આદુ લે, ખાતો જા આદુ.
વાહ જીજે ટુ.